કેમ છો મિત્રો? અમારા બીજા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા કપડવંજ પંથકની અંદર સુવર્ણ કૃપા જ્વેલર્સની અંદર જે ખજૂરભાઈ પધારી રહ્યા છે તેમની ટીમ સાથે, તો તેમના માટે ભવ્ય સ્વાગતની જે તૈયારીઓ છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો. અમારો વિડીયો જોવો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. અને આપણા કપડવંજ પંથકની અંદર પહેલીવાર જે ખજૂરભાઈ આવ્યા છે તેમના વિડીયો પણ આપણે ખૂબ જ જોયા હશે, તો જોઈ શકો છો તમે વિડીયોમાં તેમના માટેની ખૂબ જ તૈયારીઓ છે. અને આપણા કપડવંજ પંથકના નામચીન એવા ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા પણ અહીંયા ઉપસ્થિત છે. અને ભોળાદથી જે બોટાદ જે આપણે સુરાપુરા ધામથી દાનભાઈ પણ અહીંયા એમના પણ સ્વાગત માટેની ફૂલ તૈયારીઓ છે અને એ પણ અહીંયા આવવાના છે. તો જોઈ શકો છો વિડીયોમાં પબ્લિક કેટલી રાહ જોઈ રહી છે આતુરતાથી, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને તેમના સ્વાગત માટે ફૂલ તૈયારીઓ પણ છે. કપડવંજ પંથકની અત્યારે ટોટલી જે નજર આવી રહ્યા છે તમને નજીકના જે બધા સ્થાનિકો ખજૂરભાઈ અને ભોળાદથી જે આપણા સુરાપુરા ધામના જે
કપડવંજની ધરતી પર આવ્યા છો, ખૂબ ખૂબ આભાર તમારો.
દાનભાઈ બાપુ છે તે પણ આવી રહ્યા છે. તેમના સ્વાગતની માટે પણ તૈયારીઓ અહીંયા ખૂબ જ ધામધૂમથી ચાલી રહી છે. તો અમારા વિડીયો જોતા રહેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને ટોટલી માહિતી તમને અમારી ચેનલ પર મળી રહેશે. તો જોઈ શકો છો પબ્લિકને ખજૂરભાઈ સાથે સેલ્ફી અને ફોટો લેવા માટે તેમના ચાહક મિત્રો પણ જે તમને નજર આવી રહ્યા છે વિડીયોમાં. થોડાક જ સમયની અંદર જે દાનભાઈ બાપુ નીકળી ચૂક્યા છે, હવે એ આવશે એટલે તેમના પણ, હા, દાનભાઈ બાપુ આવી ચૂક્યા છે શ્રી ભોળા સુરાપુરા ધામથી. તમે જોઈ શકો છો વિડીયોમાં તેમના પણ સ્વાગત માટે કેટલી આપણા કપડવંજ પંથકની અંદર પહેલીવાર ધરણી પર સુવર્ણ કૃપા જ્વેલર્સની અંદર જોઈ શકો છો તમે વિડીયોમાં. અને બનતા સુધી અમારો વિડીયો જોવો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. જોઈ શકો છો તમે વિડીયોમાં. ખજૂરભાઈની મુલાકાત માટે જે આપણા કપડવંજ પંથકના
જગ્યા કરો ભાઈ, આગળથી ચલો.
તમામ તેમના ચાહક મિત્રો, શ્રી રાજેશભાઈ ઝાલા પણ તેમના ફેમિલી સાથે જોઈ શકો છો તમે અહીંયા ખજૂરભાઈની મુલાકાત ને આપણા જે મહેમાન કહેવાય ખજૂરભાઈ, જે આપણા કપડવંજ પંથકની ધરતી પર આવેલા, તેમનું આ સુવર્ણ કૃપા અંદર તમે જોઈ શકો છો. આ બહારની સાઈડે પણ કેટલી પબ્લિક છે આતુરતાથી.
ખજૂરભાઈ ઉર્ફે જાની દાદા આપણા કપડવંજ પંથકની અંદર આજે પધાર્યા છે અને તેમના સ્વાગત માટેની પણ ખૂબ જ તૈયારીઓ. વરસાદનો માહોલ હતું છતાં પણ તો અત્યારે અંદર જઈ ચૂક્યા છે. વિડીયોને ગમે તો વિડીયો લાઈક, અમારું શેર જરૂરથી કરી દેજો, જેથી કરીને આવી તમામ માહિતી અમારી ચેનલ પર તમને મળતી રહે.